વિકાસની વાતો વચ્ચે જિલ્લા પંચાયત ભવન જર્જરિત હાલતમાં, સ્લેબ ધરાશાયી થતા હડકંપ. બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના વિકાસની જવાબદારી જિલ્લા પંચાયત ઉપર હોય છે. જિલ્લાનો વિકાસ થાય તે માટે બનાસકાંઠાના પાલનપુરમાં આવેલા ચાર માળના જિલ્લા પંચાયત ભવનમાં અનેક વિભાગોની ઓફિસો આવેલી છે અને આ તમામ કચેરીઓના અધિકારીઓ તેમજ ત્રણસો જેટલા કર્મચારીઓ જિલ્લા પંચાયતના ભવનમાં બેસીને કામ કરે છે. તેમજ દરરોજ જિલ્લાના અનેક અરજદારો પોતાના વિવિધ કામો માટે જિલ્લા પંચાયત આવતા હોય છે, પરંતુ જિલ્લાનો વિકાસ કરતી જિલ્લા પંચાયત પોતાનો વિકાસ ઝંખી રહી છે. ચાર માળની જિલ્લા પંચાયત બિલ્ડિંગમાં અનેક જગ્યાએ પોપડા પડી ગયા છે, દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. ઉપરના માળોની લોબીની પાળીઓ એટલી જર્જરિત થઈ ગઈ છે કે કોઈ હાથ મૂકે તો પાળી તૂટીને નીચે પડી જાય. જિલ્લા પંચાયતની બિલ્ડિંગમાંથી ખિલાસારીઓ બહાર દેખાઈ રહી છે, છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. કામ અર્થે આવતા લોકો આ જર્જરિત બિલ્ડિંગ જોઈને ડરી રહ્યા છે. અનેકવાર જિલ્લા પંચાયત કચેરીના પોપડા ખરીને નીચે પડતા બિલ્ડિંગનું રિનોવેશન કામ થાય અથવા તો તેને અન્ય જગ્યાએ ખસેડવાની રજૂઆતો કરાઈ હતી. જોકે લાંબા સમયથી જર્જરિત જિલ્લા પંચાયત કચેરીમાં લોકો ડરી ડરીને આવી રહ્યા હતા. તેવામાં આજે જિલ્લા પંચાયત કચેરી શરૂ થઈ અને કર્મચારીઓ અને અરજદારો આવવાનું શરૂ થયું, તેવામાં જ જિલ્લા પંચાયત કચેરીના ત્રીજા માળે આવેલ આંકડા વિભાગ અને દબાણ વિભાગની આગળ આવેલ અચાનક ધડાકાભેર નીચે પડ્યું અને મલબો નીચે પડ્યો. જો કે સદનસીબે કોઈ નજીક ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ છે, પણ હજુ છજ્જુ પડી જવાથી કર્મચારીઓ અને અરજદારો ભયભીત બન્યા છે.
આજે અમે બનાસકાંઠા જિલ્લા પંચાયતના કેમ્પસમાં કામ અર્થે આવ્યા હતા, તો જોયું તો આ જિલ્લા પંચાયતનો સ્લેબ ધરાશાયી થયો. જો કોઈ નીચે ઊભું હોત તો એનો જીવ જાય એટલો સ્લેબ નીચે પડ્યો. જિલ્લા પંચાયતની તમામ સ્લેબ છે જે અને લોબીનો ભાગ છે તમામ જર્જરિત છે, મોટી મોટી તિરાડો પડેલી છે. આ છેલ્લા પાંચ વર્ષથી આવી સ્થિતિ છે, પણ સરકાર એને રિપેરિંગ કરી, રિપેરિંગમાં ખોટા ખર્ચા કરી, બિલો ઉધરાઈ અને ચલાવી રાખે છે અને જે જિલ્લા પંચાયતમાં કામ કામ કરતા ત્રણસો એક કર્મચારીઓના જીવને જોખમમાં મૂકે છે, સાથે આવતા અરજદારોના પણ જીવને જોખમમાં મૂકે છે. આ બાબતે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ આટલો મોટો વિશાળ જિલ્લો છે, એક બાજુ તમે નવા જિલ્લા બનાવો છો, પણ આપણો જે મુખ્ય જૂનો જિલ્લો છે એની જિલ્લા પંચાયતના કેમ્પસને બનાવવાનો તમારી પાસે કાં તો પૈસા નથી, કાં તો તમારી જોડે તમારી નીતિ નથી. અહીંયાથી જિલ્લા પંચાયતના તમામ પંચાયતો ઘર બને છે, રોડ રસ્તા જિલ્લા પંચાયતનું બાંધકામ શાખું બનાવે છે, પણ જિલ્લા પંચાયતને પોતાના કેમ્પસ બનાવવાના પૈસા નથી. એટલે આ બાબતે અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ કેમ્પસને નવું બનાવવામાં આવે.
પાલનપુરમાં આવેલ જિલ્લા પંચાયત કચેરીમાં સતત ત્રીજી ચોથી વખત સ્લેબ ધરાશાયી થયા બાદ પણ કાર્યપાલક ઇજનેર પંચાયતનો લૂલો બચાવ કરતા કહ્યું કે લટકતા બીમના છજ્જાનો ભાગ પડ્યો છે, સ્ટ્રક્ચરી કોઈ મેજર નથી. જોકે કોઈ દુર્ઘટના બની હોય તો કોની જવાબદારી તેવા સવાલ ઉપર એમને તંત્રની જવાબદારી થાય તેવું કહીને કચેરીઓ અન્ય જગ્યાએ ખસેડવાનું વર્ષો જૂનું રટણ ચાલુ રાખી પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કર્યો હતો.
છેવાડાના ગરીબ માણસોનો વિકાસ કરવાની વાત કરતા જિલ્લા પંચાયતના સત્તાધીશો સહિત અનેક લોકો ઉપર જર્જરિત જિલ્લા પંચાયતના ભવનના કારણે મોત તોળાઈ રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે કોઈ મોટી દુર્ઘટના થયા પછી અધિકારીઓ જાગશે કે પછી અગમચેતીના પગલે પાણી પહેલા પાળ બાંધી જર્જરિત બિલ્ડિંગની કચેરીઓ અન્ય જગ્યાએ ખસેડે છે.
અ, છજાનો અ, લટકતા બીમનો જે છજુ છે એ પડ્યું છે. સ્ટ્રક્ચરલી કોઈ જ એવું મેજર ડેમેજ નથી અને જે બીજા જે પણ હજી આવા વીક પોર્શન હશે એ અમે એક બે દિવસમાં ટૂંક સમયમાં એને તોડીને સરખા કરી દઈશું.
અત્યારે જે પ્રકારે આ સ્થિતિ સર્જાઈ છે, સ્લેબ પડ્યો છે, કોઈ જાનહાની નથી, પરંતુ કોઈ જાનહાની થઈ હોત તો જવાબદારી કોની?
જવાબદારી તો અમારી ફિક્સ થાય.
કેટલું જૂની બિલ્ડિંગ કહી શકાય?
બિલ્ડિંગ અંદાજે પિસ્તાલીસ વર્ષ પ્લસ જૂની બિલ્ડિંગ.
અગાઉ.
સાહેબ, ખાસ કરીને જે સપોર્ટની દિવાલો છે જે લોબીની અંદર, તેને પણ અંદર મોટી તિરાડો પડી છે.
હમ
કોઈ ટેકો લેવા જાય તો નીચે પડી જાય તેવી પરિસ્થિતિ છે.
સપોર્ટની જે દિવાલો છે ને એ તો અમે કહેવાનો મતલબ એટલી ડેમેજ નથી, જે ડેમેજ થાય કે પડી જાય એવી નથી એમ.
છે છે સાહેબ.
પણ છજાવાળા જે ભાગ છે થોડા ઘણા ડેમેજ એ હું તોડી નાખીને રિપેર કરાવી દઈશ.
સાહેબ, બિલ્ડિંગ તોડવાની કોઈ પરમિશન આપી છે કે એવું કંઈ છે?
બિલ્ડિંગ નવું બિલ્ડિંગ બનાવવાનું છે એટલે હયાત બિલ્ડિંગને તોડીને નવું બનાવવાનું છે.
ત્રીજી ચોથી વખત ઘટના બની, હજુ પણ તંત્ર ક્યાંક ઊંઘમાં હોય એવું જોવા મળી રહ્યું છે.
ના, એની શિફ્ટિંગની પ્રક્રિયા ચાલુ છે અને અમે શિફ્ટ થઈ જવાના જ છીએ.